28 તારીખના રોજ patidar સમાજનું એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈને આ એક મહાશક્તિ પ્રદર્શન જે થવા જઈ રહ્યું છે, વધુ એક વખત મોટું એક શક્તિ પ્રદર્શન અમદાવાદના નિકોલ વિસ્તારની અંદર આવેલા khodaldham ખાતે થવા જઈ રહ્યું છે.
થોડા દિવસ પહેલા સૌરાષ્ટ્રના khodaldhamમાં લેવા Patidar સમાજનું એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે સ્નેહ મિલન કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel સહિતના મંત્રીઓ હાજર રહ્યા હતા. પરંતુ હવે એ khodaldhamના સ્નેહ મિલન બાદ અમદાવાદની અંદર પણ એક મોટું શક્તિ પ્રદર્શન થવા જઈ રહ્યું છે. લેવા Patidar સમાજનું સૌથી મોટું શક્તિ પ્રદર્શન અમદાવાદમાં યોજાશે. Patidar સમાજનું મહાસંમેલન khodaldham kagwad બાદ અમદાવાદમાં પણ હવે યોજાશે સંમેલન. નિકોલના khodaldham ગ્રાઉન્ડ ખાતે યોજાશે Patidar સમાજનું મહાસંમેલન. 28 ડિસેમ્બરના રોજ અમદાવાદમાં યોજાશે આ સંમેલન. મુખ્યમંત્રી bhupendra patel અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ રહેશે આમાં હાજર. તો લેવા Patidar સમાજના 4 નવનિયુક્ત મંત્રીઓનું આ સન્માન સમારોહની અંદર સન્માન થવાનું છે. તો સાથે સાથે પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું પણ સન્માન કરાશે. jitu vaghani, kaushik vekariya, praful panseriya અને kamlesh patel જે નવનિયુક્ત મંત્રીઓ છે તેમનું આ સન્માન સમારોહની અંદર સન્માન થવાનું છે. તો સાથે સાથે અમદાવાદના સમસ્ત લેવા Patidar samaj દ્વારા આ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તો થોડા દિવસ પહેલા સૌરાષ્ટ્રના khodaldhamમાં લેવા Patidar સમાજે એક શક્તિ પ્રદર્શન કર્યું હતું અને ત્યારબાદ હવે અમદાવાદની અંદર સમગ્ર લેવા Patidar samaj એક થયો છે અને એક શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યો છે. અને તેને ભાગરૂપે જ ગઈકાલે નિકોલના khodaldham ગ્રાઉન્ડ ખાતે એક મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં સમગ્ર લેવા Patidar સમાજના આગેવાનો, khodaldham ટ્રસ્ટના ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા હતા. મારી સાથે મારા સહયોગી પ્રદીપ જોડાણા છે. પ્રદીપ, khodaldhamની અંદર એક શક્તિ પ્રદર્શન થયું, ત્યારબાદ હવે અમદાવાદની અંદર પણ શક્તિ પ્રદર્શન થવા જઈ રહ્યું છે. આમ તો Patidar સમાજના અનેક સ્નેહ મિલનો થતા હોય છે, પરંતુ તેને સ્નેહ મિલન નામ અપાતું હોય છે, પરંતુ આ વખતે મહાસંમેલન એવું નામ અપાયું છે. શું છે સમગ્ર વિગત અને કેમ Patidar સમાજને શક્તિ પ્રદર્શનની વારંવાર જરૂર પડે છે? પ્રદીપ.
બિલકુલ ઉમંગ, ગતરોજ khodaldham ગ્રાઉન્ડ ખાતે અમદાવાદના નિકોલ વિસ્તારની અંદર જે આવ્યું છે ત્યાં એક બેઠક મળી હતી. બેઠક મળવાનું એ કારણે સામે આવ્યું છે કે khodaldham જે kagwad ખાતે લેવા Patidar સમાજનું એક મહાસંમેલનનું આયોજન કર્યું હતું ને સંમેલનના મંચ ઉપરથી જે તસવીરો સામે આવી હતી એ સમગ્ર ગુજરાતે જોઈ છે. અત્યાર સુધી khodaldhamની અંદર એ જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચેના અણબનાવની જે વાતો પણ સામે આવી હતી એ હવે એ વાતનો અંત આવ્યો છે. khodaldham kagwad ખાતે નવનિયુક્ત મંત્રી jitu vaghani, kaushik vekariya, praful panseriya અને સાથે જ kamlesh patel, ચાર મંત્રીઓનો સન્માન સમારોહ હતો ને એ દરમિયાન જીતુ વાઘાણીએ બે patidar સમાજના એક સામાજિક આગેવાન અને એક રાજકીય આગેવાન, સૌરાષ્ટ્રના બે મોટા દિગ્ગજ આગેવાનોની વચ્ચે એક મોટું સમાધાન થયું અને ખોડલધામથી એ patidar સમાજની તાકાત દેખાઈ, જ્યાં એ ચાર નવનિયુક્ત મંત્રીઓનું સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પણ હાજર રહ્યા હતા. સાથે જ રાજ્યના મુખ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા એ તમામ લોકો ત્યાં હાજર રહ્યા હતા. અને હવે એ જ પ્રકારે એક વધુ એક વખત મહાસંમેલન, ફરી એક વખત patidar સમાજે પોતાનું શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યું છે અને શક્તિ પ્રદર્શન અમદાવાદના નિકોલ વિસ્તારમાં થવાનું છે. 28 તારીખના રોજ patidar સમાજનું એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. વારંવાર patidar સમાજ હવે શક્તિ પ્રદર્શન કરવા માટે મેદાને ઉતરી રહ્યો છે, ત્યારે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈને આ એક મહાશક્તિ પ્રદર્શન જે થવા જઈ રહ્યું છે તેને લઈને હવે ફરી એકવાર ચર્ચાઓ શરૂ થઈ છે. કેમ કે patidar અનામત આંદોલન સાથે જોડાયેલા આગેવાનો કે જેઓએ માંગ કરી રહ્યા છે ચૂંટણીની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 10% ઈડબ્લ્યુએસની, અને તેની સાથે વારંવાર લેવા patidar સમાજના આ સ્નેહ મિલન કાર્યક્રમ કે જે એક શક્તિ પ્રદર્શનના રૂપે ઉભરીને સામે આવે છે, જ્યાં પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્મા હશે, તેમની સાથે મંચ ઉપર મુખ્યમંત્રી bhupendra patel, મનસુખ માંડવિયા બંનેની આગેવાની ત્યાં મંચ ઉપર ઉપસ્થિત હશે. તેની સાથે સાથે ચાર નવનિયુક્ત મંત્રીઓ પણ હશે અને સમાજના આગેવાનો, સમાજના ભામાશાઓ એ ત્યાં મંચ ઉપર બિરાજમાન હશે અને તેની સામે હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં જનમેદની ઉપસ્થિતિ હશે કે જે લેવા પટેલ સમાજમાંથી આવી રહી છે. અને વારંવાર પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની હાજરીની અંદર આ શક્તિ પ્રદર્શનનું કારણ એકમાત્ર એ માનવામાં આવી રહ્યું છે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી કે જ્યાં patidar સમાજને પ્રભુત્વ મળે. હાલની સરકારની અંદર જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળનું વિસ્તરણ થયું, એ વિસ્તરણ થતાની સાથે જ એક બે નહીં પરંતુ લેવા patidar સમાજને એક સાથે ચાર જેટલા મંત્રીઓ મળ્યા છે અને તમામ એ મંત્રીઓ પાસે મહત્વના ખાતાઓ પણ છે. કેબિનેટ કક્ષાનો દરજ્જો મેળવનાર અને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી તરીકે જીતુ વાઘાણીનું સ્થાન છે. ત્યારબાદ સ્વતંત્ર હવાલો આરોગ્ય મંત્રીનો એ praful panseriya પાસે છે. કાયદા મંત્રી તરીકે kaushik vekariya પણ જે છે તે મહત્વનું સ્થાન ધરાવી રહ્યા છે. એટલે કે લેવા patidar સમાજને મહત્વનું સ્થાન મળ્યું છે અને સ્થાન ટકાવી રાખવા માટે leuva patidar samaj આ શક્તિ પ્રદર્શન કરતો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પરંતુ khodaldham kagwad ખાતે જે શક્તિ પ્રદર્શન થયું ત્યારબાદ વધુ એક વખત મોટું એક શક્તિ પ્રદર્શન અમદાવાદના નિકોલ વિસ્તારની અંદર આવેલા khodaldham ખાતે થવા જઈ રહ્યું છે કે જેના ભાગરૂપે જ ગત રોજ મોડી સાંજે એક મોટી બેઠક બોલાવવામાં આવી હતી કે જ્યાં અમદાવાદ શહેરના અલગ અલગ ઝોન વિસ્તારની અંદર patidar સમાજ, લેવા patidar સમાજના આગેવાનો, પ્રમુખો, મંડળના પ્રમુખોને તમામને ત્યાં હાજરી આપવામાં આવી હતી. તમામ ત્યાં હાજર રહ્યા હતા અને તમામ એ લોકોએ આ બેઠકની અંદર ખાતરી આપી હતી કે આ લેવા patidar સમાજનું એ મહાસંમેલન એક મોટું શક્તિ પ્રદર્શનના રૂપે ઉભરીને સામે આવશે. એક વાત એ ચોક્કસ નક્કી છે. ઉમંગ.
જે બિલકુલ, આભાર પ્રદીપ જોડાવા બદલ. તો khodaldham ગ્રાઉન્ડ નિકોલ ખાતે આ મહાસંમેલનનું આયોજન આવનારી 28 ડિસેમ્બરના રોજ થવાનું છે. તે મહાસંમેલનની અંદર રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel સાથે સાથે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને 4 નવનિયુક્ત મંત્રીઓનું સન્માન અને પ્રદેશ ભાજપ પ્રમુખના જગદીશ વિશ્વકર્માનું પણ સન્માન થવાનું છે. જેમ પ્રદીપે વાત કરી કે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં છેલ્લા એક મહિનાથી લગભગ patidar samaj મેદાને છે અને ઈડબ્લ્યુએસની માંગ કરી રહ્યો છે અને તે વચ્ચે હવે વારંવાર શક્તિ પ્રદર્શન કરી રહ્યો છે. khodaldham kagwad ખાતે પણ સૌરાષ્ટ્રના બે દિગ્ગજ નેતાઓ જયેશ રાદડિયા અને સામાજિક આગેવાન નરેશ પટેલનું સુખદ સમાધાન થયું હતું અને ત્યારબાદ હવે મધ્ય ગુજરાતની અંદર અમદાવાદની અંદર હવે એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે અને ફરી એક વખત patidar samaj સરકારને અને રાજ્યને બતાવવા માગે છે કે અમારું રાજકીય અને સામાજિક પ્રભુત્વ હજુ પણ અમે દર્શાવી શકીએ છીએ. તેવી જ રીતે હજારોની સંખ્યામાં તેઓ આ મહાસંમેલન યોજવાના છે. તેને તૈયારીના ભાગરૂપે ગઈકાલે khodaldham ગ્રાઉન્ડ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે મિટિંગની અંદર લેવા પટેલ સમાજના દરેક ઘટકોના ટ્રસ્ટીઓ, સામાજિક આગેવાનો સાથે સાથે ખોડલધામના ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા હતા અને એક આહવાન કર્યું હતું કે આવનારી 28 તારીખે એક શક્તિ પ્રદર્શન લેવા patidar samaj નિકોલની અંદર કરવા જઈ રહ્યું છે.